નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 3ની જે ગુજરાતી વિષયની ekam kasoti આવી ચૂકી છે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ, તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. નકામા શબ્દ છે કે સાચું વાક્ય બનાવીને લખો, જેમના ગુણ છે પાંચ. નંબર એક, તો અહીં આપણે જે નકામા શબ્દો છે શૂન્ય, એક, ચોટલા, ચોટલો, તો તેમના ઉપર છેકો મારીને આપણું સાચું વાક્ય બનશે મેં બે ચોટલા ગૂંથ્યા છે. ત્યાર પછી નંબર બેમાં ખોટા શબ્દ ઉપર છેકો મારી અને સાચું વાક્ય બનશે રિક્ષાને ત્રણ પૈડા હોય. ત્યાર પછી નંબર ત્રણની અંદર પણ ખોટો શબ્દ છેકીને જે સાચું વાક્ય બનશે પંખાને ત્રણ પાંખિયા છે. નંબર ચારમાં પણ ખોટું એટલે કે ખોટા શબ્દો છેકો મારી અને સાચું વાક્ય બનશે સૃષ્ટિએ ખિસ્સામાં ચાર આંબળા મૂક્યા. ત્યાર પછી નંબર પાંચમાં સાચું વાક્ય બનશે શાળાની ઘડિયાળમાં ત્રણ કાંટા છે. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, હંટ્રિક શિકારી ખેતરમાં શિકાર કરવા ગયો, ખોટું. નંબર બે, ફાસ્ટુ સસલાને જોઈને હંટ્રિક શિકારીના મોંમાં પાણી આવ્યું, ખોટું. નંબર ત્રણ, ફાસ્ટુ સસલું સુપરફાસ્ટ સ્પીડમાં દોડતું હતું, ખરું. વિદ્યાર્થી મિત્રો, dhoran 3ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો આપણે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી, અને એ તમને નંબર આપેલો છે એ નંબર પરથી પણ મેળવી શકો છો. નંબર ચાર, એક્સપ્રેસ ડોગી ફાસ્ટુ સસલાને પકડી શક્યો, ખોટું. નંબર પાંચ, ફાસ્ટુ સસલું જીવ બચાવવા માટે દોડતું હતું, ખરું. પ્રશ્ન નંબર ત્રણ, બંધ બેસતા જોડકા ગોઠવો, જેમના ચાર જોઈએ આપણે. નંબર એક, એક્સપ્રેસ, તો જવાબ આવશે ડોગી. નંબર બે, વાંદરાઓ, તો હુપાહુપ. નંબર ત્રણ, ડોગી, તો મારવા માટે દોડતો. નંબર ચાર, બહાદુર, તો મિક્કી. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોમાંથી એક એક વાક્યોમાં ઉત્તર આપો, જેમના ગુણ પાંચ. નંબર એક, કોસેટો તૂટતા તેમાંથી શું બહાર આવ્યું? કોસેટો તૂટતા તેમાંથી જીવડું એટલે કે પતંગિયું બહાર આવ્યું. નંબર બે, ઈવાને કયું પતંગિયું ખૂબ ગમી ગયું? તો ઈવાને મોટી પીળી પાંખોવાળું પતંગિયું ખૂબ ગમી ગયું. નંબર ત્રણ, એક્સપ્રેસ ડોગી ફાસ્ટુ સસલાને કેમ પકડી ન શક્યો? તો કે ફાસ્ટુ સસલું સુપરફાસ્ટ સ્પીડમાં દોડતું હતું, તેથી એક્સપ્રેસ ડોગી તેને પકડી ન શક્યો. નંબર ચાર, જંગલમાં શિકાર કરવા કોણ ગયું? જંગલમાં શિકાર કરવા હંટરિક શિકારી ગયો. નંબર પાંચ, દ્વિજે કોનું નામ પિલ્લું પાડ્યું? તો દ્વિજે ઈયળનું નામ પિલ્લું પાડ્યું. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં આપો, જેમના ગુણ છે છ, કોઈ પણ ત્રણ. નંબર એક, દ્વિજ અને ઈવા પિલ્લુની કેવી રીતે ભાળ લેતા? તો કે દ્વિજ અને ઈવા પિલ્લુના ખોખાને સાફ કરતા અને તેમાં નવા પાંદડા ઉમેરતા. રાત પડ્યે વધુ એકવાર તપાસ કરીને જ સૂવા જતા. નંબર બે, કોસેટો તૂટતા શું થયું? તેની કેવી સ્થિતિ હતી? કોસેટો તૂટતા તેમાંથી જીવડું બહાર આવ્યું. એ જીવડાને પાંખો હતી, પણ તેની પાંખો ચોટેલી હતી. નંબર ત્રણ, કોણે કોણ હસ્યું? એણે હસતા હસતા એક્સપ્રેસ ડોગીને શું કહ્યું? તો કે હંટરિક શિકારી હસ્યો. એણે હસતા હસતા એક્સપ્રેસ ડોગીને કહ્યું, કેમ એક્સપ્રેસ ડોગી, આટલું નાનું સરખું સસલું તમે પકડી ન શક્યા? નંબર ચાર, એક્સપ્રેસ ડોગીએ હંટરિક શિકારીને શો ઉત્તર આપ્યો? તો એક્સપ્રેસ ડોગીએ હંટરિક શિકારીને ઉત્તર આપ્યો, હું દોડતો હતો તેને મારવા માટે, તે દોડતું હતું જીવ બચાવવા માટે. દોડ દોડમાં ફેર હતો ને? તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.